ઠંડી હોય અને ગરમા ગરમ પાણીપુરી આવી મળી જાય ને સુપર ટેસ્ટી, તો મજા જ આવી જાય.
હેલો, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલા વટાણામાંથી એકદમ ટેસ્ટી, રગડેદાર અને એકદમ નવી જ આપણે પાણીપુરી બનાવીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જશે અને એક પૂરી ખાઈ લેશો ને તો આખી ડીશ તો ક્યારે પૂરી થઈ જશે ને ખબર નહીં પડે. એની સાથે આપણે બે પાણી પણ બનાવીશું તો એકદમ ટેસ્ટી ચટકારેદાર બનશે. તો આવી ક્યારેય ઠંડીમાં બેસ્ટ પૂરી નહીં બનાવવી હોય તો ચાલો રેસીપી બનાવી. એના માટે આપણે લેશું ફ્રેશ લીલા વટાણા. તો અહીંયા મેં 3 કપ લીધા છે અને આપણે એને કુકરમાં એડ કરી દઈશું અને સાથે એક મોટી સાઈઝનું બટેટાને આ રીતે ચોપ કરી અને કટ કરી લીધું છે. હવે એમાં આ રીતે વટાણા અને બટેટા ડૂબે ને એટલું પાણી એડ કરીશું, મીઠું એડ કરી અને ઢાંકણ લગાવી અને 3 વિસલ થાય ને ત્યાં સુધી થવા દેશું. પછી થોડું કુકરને ઠંડુ પણ થવા દેશું. હવે આપણે પાણીપુરીનું તીખું પાણી બનાવી લઈએ. એના માટે એક ટુકડો આદુનો, તીખાસ માટે 2 તીખી લીલી મરચી અને એક મોટું મરચું મેં લીધું છે અને ફ્રેશ ફુદીનાના પાન મેં 1.5 કપ જેવા લીધા છે. સરસ રીતે પાણીથી ધોઈ લેશું અને ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત લેવાના. અને જે તીખું પાણી હોય ને એ થોડું સ્પાઇસી પણ હોય અને થોડું ખાટું પણ હોય, તો આપણે એમાં એક લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો બધો જ સરસ રીતે રસ એડ કર્યા પછી બધા ટેસ્ટને બેલેન્સ કરવા 1 ટીસ્પૂન હું ખાંડ એડ કરું છું અને 1 કપ પાણી એડ કરી બ્લેન્ડ કરી લેશું. અહીંયા તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો, જો તમને પાણીમાં ગોળ પસંદ હોય તો. આ રીતે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની, એટલે આપણે પાણીને ગાળવાની જરૂર નહીં પડે અને આપણે જે ફુદીનો છે ને એની ફ્લેવર બહુ સરસ એવી મળશે. તો આ બધી પેસ્ટને એડ કરી દઈશું એક બોલમાં અને સાથે થોડું મિક્સર જારમાં પાણી એડ કરીશું. તો 1 કપ મેં એડ કર્યું છે અને રિંગ્સ કરી અને આ રીતે બધું પાણી એડ કરી દઈશું. ફરીથી 1 કપ પાણી એડ કરીશું. તો આ પાણી જેટલું તમારે પતલું કરવું હોય ને એટલું કરી શકાય છે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, સંચળ પાવડર, ચાટ મસાલો અને પાણીપુરીનો મસાલો. તો અહીંયા 2 ચમચી જેટલો મેં એડ કર્યો છે. મિક્સ કરી દઈશું તો આપણું એકદમ સ્પાઇસી ખાટું મીઠું પાણી તૈયાર થઈ જશે. અને આ પાણીને આપણે એકદમ સરસ એવું ઠંડુ કરવાનું છે. પાણી ઠંડુ હશે અને રગડો ગરમ હશે ને તો પાણીપુરી ખાવાની બહુ મજા આવશે. તો આપણે એને ફ્રીઝમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે મીઠું પાણી પણ બનાવી લઈએ. એના માટે 1 કપ પાણી એડ કરીશું, 1/4 કપ આંબલી, જે આંબોડિયા ન હોય અથવા તો એમાં અંદર જે બીજ હોય ને ન હોય ને એ લેવાની, અને અડધો કપ ગોળ એડ કરીશું, મિક્સ કરી દઈશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખજૂર પણ એડ કરી શકો છો. અને સરસ રીતે આપણે ઉકાળી લેશું. આંબલી અને ગોળ મેલ્ટ થઈ જાય અને જે સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી, તો 2થી 3 મિનિટ લાગશે આ રીતે ઉકળતા. આ રીતે સરસ એવું ઉકળી જાય ને ત્યાં સુધી ઉકળવાનું. તમે જુઓ સોફ્ટ પણ થઈ ગઈ છે.
પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એને બ્લેન્ડ કરી લેવાની, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, હવે આંબલી સોફ્ટ થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી અને હવે આપણે બ્લેન્ડરની મદદથી સરસ રીતે બ્લેન્ડ કરી લેશું. એકદમ સરસ રીતે બ્લેન્ડ કરશું ને એટલે સરસ એવી આપણી આ જે મીઠા પાણીની પેસ્ટ છે ને તૈયાર થઈ જશે. પછી આપણે એને સરસ રીતે ગાળી લેવાની, એટલે જે પણ મોટા ટુકડા હોય ને આંબલીના એ બધા નીકળી જાય. તો આ રીતે જે બાઉલમાં આપણે પાણી તૈયાર કરવું હોય ને એ જ બાઉલમાં કાઢી લેશું. અને અહીંયા જો તમને પતલું પાણી પસંદ હોય ને તો થોડું પાણી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા પહેલેથી જ પાણી એડ કર્યું હતું ને તો આ રીતે પતલું જ છે. પાણી એકદમ મીઠું હોય છે તો એમાં મસાલા થોડા એડ કરવાના. એના માટે અડધી ટીસ્પૂન પાણીપુરીનો મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. આ પાણી થોડું સ્વીટ રાખવાનું, એટલે જે સ્પાઇસી પાણી સાથે મિક્સ થશે ને એટલે બધો ટેસ્ટ ખાટો મીઠો આવશે. આ રીતે મિક્સ કરી દઈશું અને આ પાણીને પણ આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. અહીંયા 3 વિસલ થઈ ગઈ, કુકર પણ હવે ઠંડુ થઈ ગયું, તો ખોલીને ચેક કરી લઈએ. તો વટાણા થોડા આખા રહીને એ રીતે આપણે બાફવાના અને હલકા મેશ કરી લેવાના. તો બટેટા છે ને મેશ થઈ જશે અને રગડો છે ને ઘાટો થઈ જશે અને વટાણા પણ થોડા હલકા આ રીતે મેશ કરી લેવાના. તો તમે આવી લીલા વટાણાની પાણીપુરી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં ચોક્કસથી મને કમેન્ટમાં કહેજો. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. એના માટે આદુ અને લીલા મરચાં અને થોડા ફુદીનાના પાન લઈ અને એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો એના માટે રગડો આપણે સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે જીરું એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. આ રીતે જીરું ફૂટી જાય ને પછી આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને તે સાતળી લેશું. તો તમે જો ક્યારે આવી લીલા વટાણાની રગડા ચાટ ટ્રાય ન કરી હોય ને તો જરૂરથી કરજો, ગેરંટીથી બહુ પસંદ આવશે. હવે આપણે આ રીતે વટાણાવાળી પેસ્ટ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીશું. હા, અને તમે જો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો ટ્રાય તો ચોક્કસથી કરજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી જણાવજો, જેથી મને ખૂબ ગમશે. અહીંયા તમે જુઓ, સરસ રીતે મિક્સ કરી દીધું. હવે આ રગડાને 2થી 3 મિનિટ માટે આપણે ઉકાળવાનો છે. એના માટે પહેલાં આપણે મસાલામાં પાણીપુરીનો મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. વટાણા બાફતી વખતે પણ આપણે મીઠું એડ કર્યું હતું, એટલે આ સમયે એકદમ ઓછું મેં એડ કર્યું છે. તમે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. આ રીતે રગડો સરસ કૂક થઈ જાય ને પછી લીલા ધાણા એડ કરી દેશું અને એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે સર્વ કરવાનું.
તો હવે આપણે રગડો પણ તૈયાર છે, ઠંડા પાણી પણ થઈ ગયા છે. તો આ રીતે તમે જુઓ, મીઠું પાણી પણ રેડી છે અને રગડો ગરમ ગરમ રેડી છે. તો મીઠા પાણીમાં આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તમારે જો અહીંયા બુંદી એડ કરવી હોય ને તો એ પણ એડ કરી શકો છો. અને હવે આપણું સ્પાઇસી પાણી એ પણ ફુદીનાવાળું તૈયાર છે. એકદમ ચીલ્ડ કરી લીધું, ઠંડુ ઠંડુ છે. એમાં પણ આપણે લીલા થોડો ધાણા એડ કરી દઈશું. હું અહીંયા બુંદી એડ નથી કરતી, તમે બુંદી સાથે પણ સર્વ કરી શકો છો. અહીંયા ઠંડુ પાણી તૈયાર છે અને ગરમા ગરમ રગડો પણ તૈયાર છે. તો આપણે એને એક પ્લેટમાં આ રીતે લઈ લેશું. એકદમ ગરમ ગરમ સર્વ કરવાનો. ઠંડીમાં ગરમા ગરમ મોઢામાં જ મૂકશો ને એટલે ઠંડુ ગરમ બે ટેસ્ટ આવશે અને એકદમ સ્પાઇસી ખાટો મીઠો ટેસ્ટ આ પાણીપુરીનો આવશે અને ખૂબ જ મજા આવશે. તો આ રીતે પ્લેટમાં લીધા પછી હું લાલ મરચું પાવડરથી થોડું ગાર્નિશ કરું છું. લીલા ધાણા અને ડુંગળીથી પણ ગાર્નિશ કરી દઈશું. સાથે આપણે તૈયાર કરેલા પાણીને પણ સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી સ્પાઇસી આપણી ચટકારેદાર પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. તો રગડા પાણીપુરીને આપણે ગરમ ગરમ હોય ને ત્યારે જ ખાવાની. આ રીતે પૂરીને આપણે વચ્ચેથી થોડું કટ લગાવી દઈશું અને ગરમ ગરમ રગડો પૂરીમાં ભરી લેશું. તો મેં અહીંયા આજે આ પૂરી છે ને તૈયાર લીધી છે, પણ જો તમારે પૂરીની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. અહીંયા આ રીતે બંને પાણી મેં એડ કર્યા છે અને હવે આપણે એન્જોય કરીશું. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગીને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. જો રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું. Thank you.